જાણીતી હરિયાણવી ડાન્સર સપના ચૌધરીએ દિલ્હીમાં ભાજપના સદસ્યતા અભિયાનમાં પહેલી સદસ્યતા મેળવી. જવાહર નહેરુ સ્ટેડિયમમાં યોજાયેલા કાર્યક્રમમાં સપના ચૌધરી વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગઈ. ત્યારે હરિયાણવી ડાન્સર હવે રાજકીય નેતા તરીકે જોવા મળી શકે છે. ત્યારે શું સપના ચૌધરીને રાજકારણમાં સફળતા મળશે? જુઓ ડાન્સર સપના ચૌધરીના ભાજપ પ્રવેશનો એક્સરે.
मेरा मेल मिले ना तो के फायदा इस यारी का, तेरा मेरा मेल मिले ना तो के फायदा इस यारी का। यार तेरा चेतक पे चले तन चसका रेड फरारी का, यार तेरा चेतक पे चले तन चसका रेड फरारी का।
सपने के मैं तेरा दीदार करता हूँ, जान से ज्यादा जाने मन तन प्यार करता हूँ।
હરિયાણવી સિંગર અને ડાન્સર તરીકે જાણીતી છે સપના.
के मैं तेरा दीदार करता हूँ।
સપનાના ડાન્સ વિડીયોની સોશિયલ મીડિયામાં ધૂમ. સિંગર સપના ચૌધરીએ ભાજપમાં કરી એન્ટ્રી. જાણીતી હરિયાણવી સિંગર અને ડાન્સર સપના ચૌધરીનો સિતારો બુલંદી પર છે. એવો કોઈ પણ દિવસ નહીં હોય જ્યારે તેનો વિડીયો કે ડાન્સ કે તેનું નિવેદન ચર્ચામાં ન હોય, જેના કારણે હરિયાણવી ડાન્સર સપના ચૌધરીના ડાન્સનો વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે. તેના ડાન્સના કારણે તે હરિયાણા, રાજસ્થાન અને પશ્ચિમી યુપીમાં લોકપ્રિય રહેલી સપના ચૌધરી આજે આખું હિન્દુસ્તાન ઓળખે છે. જો કે હવે સપના ચૌધરી રાજકીય નેતા તરીકે જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે હરિયાણવી ડાન્સર સપના ચૌધરીએ દિલ્હી ભાજપના સભ્યતા અભિયાનમાં પહેલી સભ્યતા મેળવી લીધી.
वो Sapna Choudhary आज देश के सवा सौ करोड़ लोगों के सामने, एन आई के कैमरे के सामने, देश की सारी बड़ी बड़ी मीडिया के कैमरे के सामने अगर पार्टी ज्वाइन करती है तो मैं समझता हूं ये उसका उस निर्णय का सम्मान करना चाहिए जो उसने दो महीना पहले पीसी में कहा था कि मैं ऐसे किसी के साथ खड़े हो जाऊं, लेकिन पार्टी जिस दिन ज्वाइन करूंगी डंके की चोट पे करूंगी। आज उसने डंका बजा दिया।
જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં દિલ્હી ભાજપના સભ્યતા અભિયાન કાર્યક્રમમાં શિવરાજસિંહ ચૌહાણ, મહાસચિવ રામલાલ અને મનોજ તિવારીની હાજરીમાં સપના ચૌધરી ભાજપમાં સામેલ થઈ. ભાજપ હાલમાં આખા દેશમાં સભ્યતા અભિયાન ચલાવી રહી છે અને લોકોને પાર્ટી સાથે જોડાવાનું કામ કરી રહી છે. જે સપના ચૌધરી માટે પ્રિયંકા ગાંધીએ ટ્વીટ કરી કોંગ્રેસમાં સામેલ થવાની વાત કરી હતી, તે સપના ચૌધરીએ ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો.
मैं मैंने कुछ सोच के सदस्यता नहीं ली और कुछ काम बिना सोचे समझे भी किए जाते हैं और मेरे ख्याल से BJP ज्वाइन करना कुछ सोचना नहीं है, बहुत अच्छी पार्टी है और ज्वाइन करने के लिए कुछ सोचना समझना ज़रूरी नहीं होता और हम ज़मीन से जुड़े हुए हैं, पार्टी की हर चीज़ से हम प्रभावित हैं।
સપના ચૌધરી રાજનીતિમાં આવશે તેવી અટકળો લોકસભા ચૂંટણી પહેલા શરૂ થઈ, જ્યારે કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી સાથેનો તેનો એક ફોટો મીડિયામાં સામે આવ્યો. તેના પછી સપના કોંગ્રેસમાં જોડાશે તેવી અટકળો તેજ થઈ ગઈ. જો કે સપનાએ તેનો ઇનકાર કરતા કંઈક આમ કહ્યું હતું.
प्रियंका के साथ वाली तस्वीर भी पुरानी है, कल वाली तस्वीर भी पुरानी है, सारी तस्वीरें पुरानी है। मेरे को पता ही नहीं लग रहा आप कहाँ से निकाल के ला रहे हैं, मुझे नहीं समझ में आ रहा। पर सबसे बड़ी बात जो है, जहां आप कंफ्यूज हो कि मैंने कोई भी पार्टी ज्वाइन नहीं की है।
સપના ચૌધરીના ભાજપમાં સામેલ થવાની વાત ત્યારે પાકી થઈ ગઈ હતી જ્યારે તે દિલ્હીમાં ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે ઉત્તર પૂર્વ દિલ્હીના ઉમેદવાર મનોજ તિવારી સાથે વિશાળ રોડ શોમાં જોવા મળી. સપના ચૌધરી અને ભોજપુરી સિતારા ખેસારીલાલ યાદવને જોવા માટે અનેક લોકો પોતાના ઘરની છત અને બાલ્કનીમાં ઉભેલા જોવા મળ્યા. જો કે તે સમયે પણ સપના ચૌધરીએ ભાજપ પાર્ટી જોઈન કરવાને લઈને કંઈક આમ કહ્યું હતું.
पार्टी ज्वाइन का कोई बात नहीं है, अभी वो हम आपको बाद में बताएंगे, लेकिन मैं ये जरूर बोल सकती हूँ कि मैं यहाँ सिर्फ मनोज तिवारी सर के लिए हूँ।
आने वाले चुनाव में
मेरे बहुत अच्छे दोस्त हैं, शुरू से हम बहुत साथ रहे हैं, बहुत टाइम स्पेंड किया एक दूसरे के साथ और बहुत अच्छे से मैं जानती हूँ उन्हें, बहुत अच्छे इंसान हैं।
ભાજપ આખા દેશમાં સભ્યતા અભિયાન ચલાવી રહ્યું છે. તેની શરૂઆત છઠ્ઠી જુલાઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંસદીય વિસ્તાર કાશીથી કરી છે, જ્યાં તેમણે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વૃક્ષારોપણ કરી દેશના લોકોને અભિયાન સાથે જોડાવાનું આહવાન કર્યું હતું. તેને ધ્યાનમાં લઈ હરિયાણવી ડાન્સર સપના ચૌધરી ભાજપમાં જોડાઈ ગઈ છે.
यार तेरा चेतक पे चले तन चस्का रेड फरारी का यार तेरा चेतक पे चले।
અત્યાર સુધી પોતાના હરિયાણવી સોંગ અને તેના પર ડાન્સના કારણે જાણીતી બનેલી સપના ચૌધરી આગામી સમયમાં રાજકારણના મેદાનમાં જોવા મળે તો નવાઈ નહીં.
मेरे दिल का चैन चुराया।